તો મિત્રો, તો જય માતાજી બધાને. હવે આપણે બીજો દિવસ થઈ ગયો છે આ ચોટીલા હાલીને જવી છે એનો. હવે આપણે રોકાણા છીએ અનિલભાઈની હોટલે, એ શક્તિ હોટલ. આની પહેલાં મેં પણ એક video અહીંનો બનાવેલો છે. તો આજે અમે અહીંયા રોકાણા છીએ, નાહી ધોઈને કમ્પ્લેટ મસ્ત તૈયાર થઈ ગયા છીએ. હવે પછી આપણે આગળ નીકળવાનું છે અને આપણે વાડીમાં આંટો મારવા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ તુવેર વાવેલી છે આ એમને. હાલો, હું તમને તુવેર દેખાડું બધી. જોઈ લો મિત્રો, વાડીનો નજારો જોવો તમે. અમારા રાકેશભાઈ તો પીસી કરે છે જો. તો બધા મિત્રોને જય માતાજી, જય માતાજી કોમેન્ટમાં લખી નાખજો. જો અમારા રાકેશભાઈ પીસી કરવા માંડ્યા છે, થઈ ગયા છે હવે અને સવાર પડી ગયું છે, તો તડકો પણ થઈ ગયો છે.